તહેવાર હોય તો બધાને લાડુ ખાવાનું મન થાય અને ઘણીવાર તો આપણા ઘરમાં જે ડાયાબિટીસ પેશન્ટ હોય એમને પણ આપણે ના નથી કહી શકતા. તો આજે હું અહીંયા તમારી માટે બે પ્રકારના કોકોનટ લાડુની રેસીપી લઈને આવી છું. આ બંને કોકોનટ લાડુની રીત તદ્દન અલગ છે, છતાં પણ સરળ રીતે હું અહીંયા બનાવવાની છું. એક કોકોનટ લાડુ આપણે નોર્મલ વ્યક્તિ માટે બનાવવાના છીએ અને એક જે કોકોનટ લાડુ છે એ આપણે ડાયાબિટીક પેશન્ટ માટે બનાવવાના છીએ. બંને ટેસ્ટમાં A1 બન્યા હતા અને મેં વિચાર્યું આની રેસીપી તમારી સાથે શેર કરું, એટલે આ વિડીયો મેં તૈયાર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, જો આ વિડીયો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે પણ શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ આપણે અહીંયા નોર્મલ વ્યક્તિ માટે લાડુ બનાવી લઈએ અને આ લાડુ મેં ગેસના ઉપયોગ વગર ઇન્સ્ટન્ટ ફટાફટ બને તેવા બનાવ્યા છે. તો તેના માટે એક કપ મેં ડેસિકેટેડ કોકોનટ લઈ લીધું છે અને તેની અંદર આ રીતે હું અડધો કપ milkmaid ઉમેરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે milkmaid ઉમેરશો તો લાડુ એકદમ સોફ્ટ બને છે, પોચા બને છે અને તેને કૂક કરવાની બિલકુલ જરૂર નથી. ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર રોઝ એસન્સ એડ કરું છું અને આ રીતે 3થી 4 ડ્રોપ હું રેડ ફૂડ કલરના એડ કરું છું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જો લાડુ બનાવવા માટેનું જે મિશ્રણ છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે લાડુ બંધાઈ જશે. હવે અહીંયા જો તમારું મિશ્રણ થોડુંક ઢીલું થયું હોય તો તમે 1-2 ચમચી ડેસિકેટેડ કોકોનટ પાવડર ઉમેરી લેજો અને જો તે થોડુંક બંધાય તેવું ના હોય તો 1-2 ચમચી milkmaid ઉમેરીને પણ તમે આ મિશ્રણ તૈયાર કરી શકો છો. હવે ત્યારબાદ ફ્રેન્ડ્સ, મેં અહીંયા આ રીતે થોડુંક ઘી લઈ લીધું છે, તો હાથમાં ઘી લગાવીશું અને આ રીતે આપણે લાડુ બનાવી લઈએ. તો એકદમ ઇઝી પ્રોસેસ છે. તમે જુઓ, લાડુ એકદમ સરસ ફટાફટ તૈયાર થઈ ગયા. ત્યારબાદ આપણે તેને ડેસિકેટેડ કોકોનટથી એકદમ સરસ કોટ કરી લઈએ. તો તમે જુઓ, લુક કેટલો સરસ આવી રહ્યો છે. તો તહેવારોમાં ઇન્સ્ટન્ટલી જો તમારે લાડુ બનાવવાના હોય અને કોઈ મહેમાન આવવાનું હોય તો તેમની સામે એકદમ ઇમ્પ્રેસિવ રેસીપી બનાવવાની હોય તો તમે આ રેસીપી ટ્રાય કરજો. ફટાફટ બને છે અને એકદમ ટેસ્ટી પણ લાગે છે. હું જ્યાં સુધી આ લાડુ બનાવી રહી છું ત્યાં સુધી તમે મને કોમેન્ટ સેક્શનમાં તમારું નામ અને તમારા ગામનું નામ લખીને જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે આપણે એકદમ સરસ નોર્મલ વ્યક્તિ માટે ઇન્સ્ટન્ટ લાડુ તૈયાર કરી લીધા. હવે ફ્રેન્ડ્સ, ડાયાબિટીસ પેશન્ટ માટે લાડુ બનાવીએ તે પહેલાં હું તમારી સાથે અગારોનું ગ્લુકોમીટર ડિવાઇસ શેર કરવા જઈ રહી છું. આ ગ્લુકોમીટર ડિવાઇસથી તમે ઇઝીલી તમારા ઘરે કોઈપણ વ્યક્તિનું ડાયાબિટીસ ચેક કરી શકો છો. પ્રી ડાયાબિટીસ હોય તો પણ આની અંદર ખબર પડી જતી હોય છે.
મૂળ બ્લડની અંદર ડાયાબિટીસનું જે પણ લેવલ હશે એ તમને આમાં ખબર પડી જશે. આ ડિવાઇસ તમારા ઘરમાં હશે તો તમારે લેબમાં જવાની જરૂર નહીં પડે, ઇન્સ્ટન્ટલી તમે તમારું ડાયાબિટીસનું લેવલ ચેક કરી શકો છો. તમારા ઘરમાં ડાયાબિટીસ પેશન્ટ હોય તો તેનું પણ તમે ચેક કરી શકો છો. તો અહીંયા જોઈ શકાય છે કે આ રીતે આપણને સ્ટ્રીપ્સ મળી જાય છે. અહીંયા આ નીડલ્સ મળે છે જે નાની નાની સાઇઝની હોય છે અને આની સાથે આપણને એક ગ્લુકોમીટર ડિવાઇસ આ રીતે મળી જાય છે, જેમાં આ રીતે આપણે સેલ ઉમેરીને તેને સ્ટાર્ટ કરી શકીએ છીએ. આ સેલને આપણે આ રીતે ઇન્સર્ટ કરવાનું છે અને આપણું આ ગ્લુકોમીટરનું જે ડિવાઇસ છે એ સ્ટાર્ટ થઈ જશે અને ત્યારબાદ તમે તેને એકદમ ઇઝીલી ઓપરેટ પણ કરી શકશો. ઓપરેટ કરવા માટેની બધી સ્ટેપ્સ તમને મેન્યુઅલમાં આપેલી છે. અહીંયા જે એમ લખેલું છે ત્યાં તમે પ્રેસ કરશો તો ડિવાઇસ ઓફ થઈ જશે અને ફરીથી પ્રેસ કરશો તો તે ઓન થઈ જશે. એસ બટનથી તમે જે ડાયાબિટીસનું ચેકઅપ કર્યું હોય તેને તમે 7 દિવસ સુધી સેવ પણ કરી શકો છો. હવે જે નીડલ છે એ નીડલને ફિટ કરી અને પછી ડાયાબિટીસનું ચેકઅપ કરવા માટે આપણે જે બ્લડ કાઢવાનું હોય તેના માટેનું આ ડિવાઇસ છે. તો આ અલગ અલગ 5 મોડમાં તમે સેટ કરી શકો છો. તમારે કેટલું પ્રેશરથી તેને પ્રેસ કરવું છે તો તેના માટેના 5 અલગ અલગ મોડ આપેલા છે. તમારે પાછળથી આ રીતે તેને ખેંચવાનું છે. ખેંચશો એટલે આ જે ઓરેન્જ બટન છે તે બહાર આવશે અને પ્રેસ કરશો એટલે આગળ આપણે જે નીડલ ફિટ કરી હશે તે એકદમ પ્રેશરથી આંગળી ઉપર લાગશે અને તેમાંથી થોડુંક બ્લડ બહાર આવશે અને પછી તમે ડાયાબિટીસનું ઇઝીલી ચેકઅપ કરી શકશો. તો આ જે નીડલ છે જેને લેન્સિંગ પણ કહેવાય છે અને આ સ્ટ્રીપ છે, આ બંનેનો ઉપયોગ કરીશું આપણે ચેકઅપ કરવા માટે. કઈ રીતે કરવાનું છે એકદમ ઇઝી છે, તમને બતાવી દઉં. એટલે જો તમે પણ ઘરે કરવા ઈચ્છતા હોય ડાયાબિટીસનું ચેકઅપ આ ડિવાઇસ ખરીદીને તો કરી શકો. તો આ સ્ટ્રીપ મેં કાઢી લીધી છે અને આ સ્ટ્રીપને આ રીતે આગળની સાઈડ તમારે ફિક્સ કરવાની છે. હવે જે આ નીડલ છે જેની ઉપરની આ જે ટોચનો ભાગ છે એ આપણે આ રીતે ધીરેથી કાઢી લેવાનો છે, એટલે નીડલ બહાર આવશે અને આ રીતે આપણે તેને ડિવાઇસમાં ફિક્સ કરવાનું છે.
તો ઢાંકણ ખોલી અને આ જે નીડલ છે એ આ રીતે આપણે તેમાં ફિક્સ કરી દઈએ.
અને ફરીથી આપણે તેનું ઢાંકણ જે છે એ બંધ કરી લેવાનું છે. હવે આને આપણે ઓપરેટ કરવા માટે પાછળની સાઈડથી થોડુંક સ્ટ્રેચ કરી લઈએ, જેથી કરીને ઓરેન્જ બટન આ રીતે બહાર આવી જશે. આ રીતે તમે સ્ટ્રેચ કરશો એટલે ઓરેન્જ બટન બહાર આવશે અને આ રીતે આપણે આંગળી ઉપર તેને મૂકી અને બટનને પ્રેસ કરીશું એટલે અહીંયા એકદમ પિંચ થશે. બિલકુલ તમને ખબર નહીં પડે એ રીતે પિંચ થશે, પણ આ રીતે તમે તેને પ્રેસ કરશો એટલે થોડુંક બ્લડ બહાર આવશે. તો તમે જો આ રીતે હું પ્રેસ કરું છું એટલે બ્લડ બહાર આવી રહ્યું છે. બસ આટલા જ બ્લડની જરૂર છે, આનાથી વધારે બ્લડ કાઢવાની જરૂર નથી. 1થી 2 ડ્રોપ કાફી છે. હવે આ બ્લડને આપણે આ જે સ્ટ્રીપ છે તેમાં આગળની સાઈડ આ રીતે લઈ લઈએ અને તમે જોશો કે તરત જ આપણને અહીંયા ડાયાબિટીસનું લેવલ જે છે એ ખબર પડી જશે. તો મારી ડાયાબિટીસ એકદમ નોર્મલ છે. તો હવે આ જે સ્ટ્રીપ છે એ સ્ટ્રીપને આપણે કાઢી અને તેને ફેંકી દેવાની છે, ડસ્ટબિનમાં ફેંકવાનું છે, આનો બીજી વખત ઉપયોગ નથી કરવાનો. અને ત્યારબાદ આ જે નીડલ છે તેને પણ આપણે બહાર કાઢવાનું છે. તો ડાયરેક્ટલી નહીં નીકળે, આ રીતે તમે તેને પ્રેસ કરશો એટલે નીકળી જશે. આ જે બટન છે એ નીડલ કાઢવા માટેનું જ છે. ફરીથી આ રીતે આપણે તેનું ઢાંકણ બંધ કરી દઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે મારા ઘરમાં તો કોઈને ડાયાબિટીસ નથી, મેં બધાનું ચેક કર્યું. પણ જો તમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ હોય અને તમારે એ રીતે મીઠાઈ બનાવવી હોય કે ડાયાબિટીસ પેશન્ટ પણ ખાઈ શકે, તો તેની રેસીપી હવે હું આગળ તમારી સાથે શેર કરવાની છું. અહીંયા Agaro Glucometer જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા માટે મૂક્યું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં 1 કપ ડેસિકેટેડ કોકોનટ પાવડર ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે આને શેકવાનું છે. આ ડેસિકેટેડ કોકોનટ ખૂબ જ ઝડપથી શેકાઈ જતું હોય છે અને તેને વધારે નથી શેકવાનું, 2થી 3 મિનિટમાં જ થઈ જશે. અડધી ચમચી મેં તેમાં ઇલાયચી પાવડર એડ કર્યો છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ હું તેની અંદર અડધો cup sugar free milk powder ઉમેરી રહી છું. આ જે મિલ્ક પાવડર છે એ શુગર ફ્રી આવે છે, ખાંડ વગરનું આવે છે, એટલે હું ડાયાબિટીસ પેશન્ટ માટે બનાવી રહી છું તો મેં એ ઉમેર્યું છે અને તેને મેં આ રીતે બરાબર મિક્સ કરી લીધું. ત્યારબાદ અડધા કપ જેટલું દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા જો દૂધ મેં એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને તમે મિશ્રણ જોઈ શકો છો. હવે તમને થશે કે આમાં સ્વીટનેસ માટે શું ઉમેરીશું, તો અહીંયા આપણે સ્વીટનેસ માટે શુગર ફ્રી પાવડર ઉમેરીશું. અહીંયા કોઈ પણ પ્રકારની શુગર ફ્રીની એડ નથી કરી રહી, પણ આ રીતે શુગર ફ્રી પાવડર મીઠાઈ બનાવવા માટે માર્કેટમાં મળે છે તે ઉમેરવાનું છે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું. હવે અહીંયા મેં આ બધું જ બરાબર મિક્સ કરી લીધું છે અને આ લાડુને હું ગ્રીન કલર આપવાની છું, એટલા માટે મેં અહીંયા થોડોક ગ્રીન ફૂડ કલર એડ કરી લીધો છે અને તેને પણ હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તો તમે જો એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે અને આ લાડુ બનાવવા માટેનું જે મિશ્રણ છે એ પણ તૈયાર છે. તો હવે આ મિશ્રણને આપણે થોડુંક ઠંડુ થવા દઈએ. હાથમાં આ રીતે થોડું ઘી લઈ લઈશું અને હવે આ મિશ્રણમાંથી આપણે અહીંયા લાડુ બનાવી લઈએ. તો એકદમ ટેસ્ટી અને ઝટપટ આપણા આ લાડુ તૈયાર થઈ જાય છે. આ ઇલાયચી ફ્લેવરના લાડુ છે અને ફ્રેન્ડ્સ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, એટલે એક વખત આ રેસીપી ટ્રાય કરજો. શુગર ફ્રી છે, ડાયાબિટીક પેશન્ટ ખાઈ શકે છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. આ તમને ખબર જ નહીં પડે કે આપણે આ જે લાડુ છે એ ખાંડ ઉમેર્યા વગર બનાવ્યા છે, નેચરલ સ્વીટનર સાથે બનાવ્યા છે, એવો કોઈને આઈડિયા નહીં આવે, એટલા સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જુઓ, બે પ્રકારે મેં લાડુ બનાવી લીધા છે. એક તો જે ડાયાબિટીસ પેશન્ટ ખાઈ શકે તેના માટે છે અને બીજા નોર્મલ કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે તેના માટે છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.